નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આજરોજ જાંબુઘોડાના મયંક કુમાર દેસાઈની પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે નિમણૂક થતાં સમગ્ર પંચમહાલ સહિત જાંબુઘોડા તાલુકામાં ખુશીની લહેર છવાઈ હતી. જાણવા મળ્યા મુજબ આજરોજ પંચમહાલ જિલ્લા ભાજપ મહામંત્રી મયંક કુમાર દેસાઈની આજરોજ પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે નિમણૂક થતાં તમામ ચાહકો દ્વારા તેઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. Jambughoda live, Ramzan Diwan.
આજે પાર્ટીએ અમારા પ્રદેશ નેતૃત્વ, પાર્ટીના અધ્યક્ષ એવા સી આર પાટીલ સાહેબ, અમારા રત્નાકરજી પ્રદેશ મહામંત્રી શ્રી, અમારા જિલ્લાના સૌ વરિષ્ઠ આગેવાનો, અમારા આપણે દેશના પ્રમુખ અને આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા અમિતભાઈ શાહ સાહેબ અને સૌ સંગઠનના કાર્યકરો તરફથી મને આજે જિલ્લા અધ્યક્ષની જવાબદારી જ્યારે મળી છે ત્યારે પેશ સમિતિથી માંડીને બૂથ સમિતિથી માંડીને તમામ કાર્યકર્તાઓનો અને ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનોનો હું આભાર માનું છું. અને આવનાર સમયની અંદર સંગઠનની જે કંઈ કામગીરી કરવાની છે એ અમે અમારા તમામ કાર્યકરો દ્વારા અને અમે સૌ એક મેક થઈને બધા ભેગા મળીને આ સંગઠનની કામગીરી આગળ વધારીશું અને અમારા પંચમહાલ જિલ્લાનું નામ આખા દેશની અંદર રોશન કરે એવી રીતે આ જિલ્લાને લઈ જવા માટે પ્રયત્ન કરીશું.